એ ઊભી થા, આડે આડ કે રાગુ ને કેમ વેલા બેન ઉજી હું કે હે હા બે આ મિત્રો કંઈક બોલી છે ઉપર શું કે હા
આજે મારે ત્રણ વાગે અમારા બધા પૂરું કળજુગ ફરવાનું છે.
કે હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મિત્રો છે ને આપણે બ્લોગને આપણે ઘરે જઈને સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે છે ને પહેલાં છે ને મિત્રો વાડીએ મિત્રો હું આટો આજ મારી આવ્યો ને મારા મા તો જો અત્યારે હું કામ હોય ને કર્યા છે, જો ગાઉને એને પાઈ છે. ને આજે મિત્રો છે ને આપણે જો જાગૃતિ બેનના છે પેપર કા બેન,
હા, પેપર છે. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જશો? તો આજ તો પેપર છે, કેમ કે આ સત્યાવીસ ફેબ્રુઆરી એટલે આ દિવસની હું કેટલા દિવસથી હું કે વેટ કરતી હતી, રાહ જોતી હતી કે આ દિવસ ક્યારે આવશે અને હું બોર્ડના પેપર દેવા જાય.
ને કેદી પરીક્ષા દેવા જાય
એટલે એમ જો આજે બોર્ડના પેપર દેવા જવાના છે, તો હવાર વાસવા હું વહેલા જાગી ગઈ અને એમ કે ભાઈ જો વાસવા મીડિયા તો
બેન. આજ વાસણ નદી છે ને મારા પપ્પા તો હુતા છે, હું તક બસ જાગી જા.
જાગી જાઉં તો પાણી ભરી જાય. આ જાગૃત પેપર છે, વહેલા હતો પાણી પાણી ફરી જાય નકર આખા વર્ષનું
આ જાવું જો વેલા હરકા લક પાણી લકે પાણી ફરી વહેલા નહીં રહી ને કા
હા, વહેલા એટલે પાણી ભરી જશે. અમે ત્યાં આજ પહેલો દિવસ છે એટલે દોઢ કલાક વહેલા જવાનું થાય બધા.
લકરે છે ને દોઢ કલાક મિત્રો છે ને વહેલા જવું પડે, લક પછી પૂરું થઈ જાય બધું.
નકર આખા વર્ષનું પાણી ફરી જાય ને તો પછી પેપર નહીં દઈએ કે નપાસ થાય.
હા લાગી જાય ખેતીમાં કા લકે લાગી જાય ખેતીમાં.
કેવું કે ફેલ થશે આખા વર્ષની કઈ મહેનત કરેલી થોડી કઈ ફેલ થાય.
એટલે એટલે બાબા લકર છે ને મિત્રો એ વહેલા ન ગયું પેપર પૂરું થઈ ગયું, શું કરવાનું? એટલે કે
એમ પેપર પૂરું થાય, ભાઈ મિત્રો એમ આવશે ને ભાઈ મને એવું કે તું તો એ કે ફેલ થવાની, એમ મને કીધા કરે જીવો હોય ને એવા તું ફેલ થવાની એમ કે મને.
નહીં થાય નહીં થાય મિત્રો. એ જાગૃતિ બેન એમ તો ભણવામાં છે ને હોશિયાર છે, પછી તોય વાંધો નહીં, ફેલ થાય તો આપણે ચડાવી દેવું પણ ખેતીમાં ને કા બાબા હે
નહીં, ફેલ તો નહીં જ થાય. ઘણો બહુ વૈસા છે ને, નેવું ટકા તો આપણે આવવાનું જ છે.
નેવું ટકા એટલા બધા આવી જાય હવે.
હા, આવી જાય ને, કેમ ન આવે?
હા
પપ્પાએ કીધું એટલે આવી જાય ને, હું કેમ ન આવે?
પપ્પાએ કીધું એને પગ બળે તેમ બેન કરવું જોઈએ ને
હા, બળ કરવું જ પડશે, કારણ કે આ શું કે બોર્ડ સત્યાવીસ ફેબ્રુઆરી એટલે હું આ દિવસની કેટલા દિવસથી રાહ જોતી હતી. આમ ખુશી થાય ને આમ દુઃખી થાય, આમ દુઃખ થાય.
એવું છે. ને આજ છે ને આ બેનને પેપર દેવા જવાનું છે ને અમારે જવું તો આખું કામે લગ મારા મા તરત કહે કાબા એટલા દિવસ મિત્રો રખડો ત્યાં ગયા ને કામે નહીં જવું પડે.
હા, આજે હું જઈ જુવાર પવા, તારી બાઈ જુવાર પવા જાય, નોખા નોખા અલગ અલગ જાવ ને તું આ બેનને લઈને પેપર દેવા જાય.
હા બે વાળીઓ હા બેનને છે ને પેપર જ દેવા જવું જોઈએ, નકર આ બેન પર રહી જાય ને મારા પપ્પાને ને મારા માને બેન જવાનું છે મિત્રો પાણી વાળવા વાળી એવું છે. મિત્રો અત્યારે હું એકલો અત્યારે છું ને અત્યારે છે ને જો બેનને હજી છે ને લખવાનું તે મિત્રો અત્યારે ચાલુ છે ને મારા પપ્પાને મારા માં ગયા છે બે મિત્રો વાડીએ, કેમ કે મારા પપ્પાને નહોતું જવું મિત્રો, એ છે ને ન જાતે તો મિત્રો મારા ભાઈ કહે તેને કે એટલા દિન મેં ફરી આવ્યા કંઈ કામ નથી કર્યું એમ. અત્યારે છે ને મિત્રો આપણે ગાડી નથી બારી પર રાખી છે, કેમ કે હજી આપણે જવું જોઈએ મિત્રો વાડીએ. આપણે શીતલબેન જેમ એની ગાડીને બ્લેક બેરી કહે ને એમ આપણે બ્લેક બેરી પાડી દેવું કા બેન ગાડીનું નામ ને હજી આમ તો લખીએ છે ત્યાં બેન.
નામ જે પાડવું એ પાડવું લાગે લખીને હું વાંચું છું મિત્રો. આમ જો આજે અમે બાર વાળાને મારે એમ કહેવાય ત્રણ વાગ્યાના પેપર હોય તો આજે મારે ત્રણ વાગે અમારા બધા પૂરું કળજુગ ફરવાનું છે.
હા ક્યાં ત્રણ વાગ્યા છે ને મિત્રો કળદુક બે હશે. ત્રણ ત્રણ વાગ્યા આ બેન છે ને એને એવું કેવું છે કે ત્રણ વાગ્યાનું પેપર છે ને સારું નહીં.
કળજુગ બે છે મારે એવું કે
મેં કામ શું છું એ કે કળદું કે અમારી પર બધા પર ફરશે એમ. એવું થોડું એવું હોય
એવું હોય, કેમ કે પેલું પેપર છે એટલે કઈ મજા ન આવે, આવડે નહીં. પછી જો
તો તો કળદુક ફરી જાય તો તો પાણી ફરી જાય મિત્રો અને પેપરમાં.
પાણી તો ફરતું ફરતું રહેશે, પણ પપ્પા તમારી એમ કે તું કઈ કામ કરી નહીં, બેઠા બેઠો નહીં આટા મારશે
મારે મિત્રો આમ કામ હોય તો આમાં આપણે છે ને મિત્રો આપણો બ્લોગ આપણે બનાવવાના હોય ને આ બેન છે કહે છે કળદુક ફરશે, એવું ન હોય મિત્રો, એવું હોય ન હોય એવું હોય.
હોય જે ન આવડે તેને ફરવા
પાણી નહીં ફેરવતી બેન વાંચજે. જો શીતલ બેને કહેતા કે બેન કે હોશિયાર છે, મેં કરે એક નંબર હોમાંથી સો ટકા આવે એને.
એવું કહેતા સીધું
શીતલબેન કહે છે હોશિયાર છે એ કે બેન એમ.
તો સારું કહેવાય. પપ્પા સીધા હવે સારા ટકા લેવા
પછી સીધા શીતલબેનનું છે ને નામ પાણીમાં નહીં બોળી નાખતી.
નહીં ફેરવી.
હા એમ. તો મિત્રો અત્યારે આવી ગયો છું અત્યારે છે ને મિત્રો પેલા વાડીએ મેં આટો એક મારતા આવું, કેમ કે ત્રણ ચાર દિવસના મિત્રો અત્યારે દ્વારકા ને અત્યારે ઘણા બધા અત્યારે ગયા ફરવા તો છે ને અત્યારે આવી ગયો છું ને ગાર્ડન જો મિત્રો આપણે મૂકી દીધી છે બરોબર. ને આજ મિત્રો છે ને પાણી આજ ચડાવવાનું છે જો આપણે જાહેરમાં ત્રણ ચાર દિવસના મિત્રો પાઈ નથી, પણ કેવી મસ્ત થઈ ગઈ અત્યારે. જો થોડીક થોડીક લસાય ને એમ લાગે, કેમ કે અત્યારે છે ને મિત્રો તડકાની મિત્રો ત્યાં શું કહે તડકો આવે ને લસાય છે પાણી વિનાની. આ રીતનું છે ને મિત્રો છે ને મિત્રો પાછો મારા પપ્પાનો અત્યારે ફોન આવી ગયો છે કે જાગૃતિ બંને પેપર છે એટલે હટતું વી અને અત્યારે વાગી ગઈ એટલે સાડા બાર છે. તો અમે હટાટ હું આવું ને દોઢ વાગે જવાનું છે વહેલા, કેમ કે પહેલો દિવસ છે ને એટલે બેનને આજ જવું જોઈએ, કેમ કે સ્કૂલ પાછી ગોતવી પડશે અને કેટલામાં સીટ નંબર છે બધું જોવું પડશે. આ રીતનું છે. બાકી તો અત્યારે છે ને જો મિત્રો આપણે ખડને મસ્ત મજાનું અત્યારે થઈ ગયું છે અને ઘણા દિવસ ત્રણ ચાર દિવસ થઈ ગયા ને મેં કોઈ આંટો મારતો મારતા હું જો. તો મિત્રો અત્યારે આવી ગયો છે અત્યારે વાડીએ છે ને ગાર્ડન છે ને જો મિત્રો આપણે છે ને બારી રાખી છે, કેમ કે અત્યારે છે ને જવાનું છે મિત્રો જાગૃતિ બેનને પરીક્ષા દેવા. વાગી ગયા છે મિત્રો જો દોઢ ને અત્યારે છે ને મિત્રો અત્યારે સીધો વાડીએ આવીને સીધો મેળાને પેલા અગાસીની ઉપર ગયો, કેમ કે ધાબાની પર છે ને મિત્રો ન્યા ઠારવા હાલે છે કાબેન. બાકી અત્યારે છે ને અહીંયા છે ને જમવાની મિત્રો અત્યારે ચાર અત્યારે થઈ ગઈ છે દોઢ વાગે.
હા, ધાબા પર લાગી.
તો મિત્રો અત્યારે આપણે જાગૃતિ બેનને છે ને મેકીને આવી ગયો ને પાછો ગયો મિત્રો વાડીએ પાણી વાળા બરાબર. અત્યારે છે ને જો આપણે ગાડીની જે આપણે બારી રાખી છે અને અત્યારે છે ને મિત્રો જો અમારા મા અત્યારે બનાવશે તો ઓળો કામાં
હા, ઓળો બનાવી આ કારક કારક રીંગણાનું શાક નો ભાવે તો કારક કારક ઓળો બનાવી ઘરની.
રીંગણાનું શાક છે ને મિત્રો અમને ન મને જાગૃતિ પાપા ઓળો તો ખાઈ લે કામ એવું છે મિત્રો.
હા, ઓળો ભાવે.
જો અત્યારે છે ને આપણે અહીં ઓળો બનાવે હા જો આપણે ગેંડો હે નહીં રીંગણાનું શાક અમને ન મને
તમને રીંગણાનું શાક તો કઈ ભાવતું નથી તો ઓળો બનાવી. બીજું શું, ઘરની વાડીના ઘણા રીંગણા છે પણ ખાતા નથી, હવે ઓળો કરી.
હા ઓળો બનાવ્યો. બાકી અત્યારે શું બધા એટલે બધા માલના મોજા મોજ છે બારા કામાં.
હા, માલને અત્યારે મોજ.
જાગૃતિ બેન મિત્રો લગભગ મેકવા તો મિત્રો એને ગયો હો, પણ આવે છે મિત્રો મેજિકમાં આમ જા આવડ્યા તો મારો આ બધા ફોન આમ કરું ને તો આવડ્યા ઠીંગડા ઉલાળે ત્યાં. આની એકને આપણે બીક લાગે, બાકીની એક મારે છે ને મારતા નથી. આ ગેંડો તો આમ આખીને ધવાડાનું થઈ જાય આમ તો દેખાતી ને આમ તો
એ નથી મારતા પણ તમે
એને દીકરી મજા આવે છે અત્યારે મસરા નો જો જો ઉડાડે જો. તો મિત્રો અત્યારે આપણે છે ને જાગૃતિ બેન અત્યારે આવી ગયા છે ને પહેલાં છે ને મિત્રો પ્રસાદી જે લેવાની મિત્રો પહેલાં પ્રસાદી આપણે ખાઈ લીધી છે અને બાકી અત્યારે છે ને કામકાજ અત્યારે બધું ચાલુ છે, ઓળો બનાવે છે. ઓળો મિત્રો અમને કોઈને ઓળો ભાવતો નથી, રીંગણાનું શાક અમને નથી ભાવતું, પણ અમને બે વાર છે ને ઓળોનો ભાવ ભાવે છે. કાંઈ હિરણ એવું છે. અમારા માં જો અત્યારે આમ ગયા છે. બાકી અત્યારે છે ને મિત્રો જો આપણે શીતલબેનનો બ્લોગ ચાલુ છે આપણી ચેનલમાં મિત્રો. જો શીતલબેનને આપણે ઘરે ગયા ને એવડો આપણો અત્યારે મિત્રો બ્લોગ આપણે ચાલુ છે. આજે મિત્રો આવી ગયો છે, ન તો હોય તો ફટાફટ છે ને જોઈ આવજો. બાકી અત્યારે છે ને બેનને જો પેપર હતા, પેપર દઈને આવી ગઈ છે. કેમ બેન, all the best.
Thank you, thank you.
તૈયાર નહોતું મેં મિત્રો કીધું ભાઈ અત્યારે મારે કહેવું પડશે કા બેન?
હા, પેપર પૂરું થયું પછી કે ઓલ the best પેલા કહેવાનું હોય તો
તો પૂરા ગયું શું કરશો કામમાં? તો અત્યારે સારું ન હું કહેવાય, અત્યારે મેં કીધું.
હા, બે બેન જો ઊંચા દીકરા આવીને ભૂખી છે, પ્રસાદી બીજી નો ભાવે અને બધા અમને ધરાક ને એવું દીધું
હા બધા અમને જરાક ને એવું મિત્રો રહ્યો ને ખાલી એક કરી નાખ બોલે ને બધું.
ખાલી કરી નાખ્યું. એવી પ્રસાદી ભાવે એને બોલો.
ઈ બધાને મિત્રો હાચું કીધું, બધાને બદામને એવું હારું હારું ભાવે ને, કેમ કે બપોરે કઈ નહોતું ભાવતું. મને એમ હતું કે કળિયુગ કરવાનો છે, પણ શું કહેવાય, બપોરે ખાવું નહોતું ભાવ્યું, કેમ કે પેપરનું ટેન્શન હતું. અત્યારે પેપર દઈને એકદમ રિલેક્સ થઈને ખાઈ લીધું.
કેટલા વાગે પેપર હતું? ત્રણ વાગે હતું ને?
ત્રણ વાગે ચાલુ
ત્રણ વાગે છે ને મિત્રો પેપર હતું, ત્રણ વાગ્યામાં કળયુગ બે, તમને ખબર હતી?
કલયુગ બે એવું.
હા, આવડે બેનને છે ને પેલા જોઈ લીધું ને પેપર એ દેવા ગયા ને મિત્રો જોઈ લીધું કે કેટલા વાગે મિત્રો સારું હું છે નક્ષત્ર છે એમ કળયુગ હતા ને મને કહે છે મારા પેપરમાં કળયુગ કે બેહવાનો છે.
કેવું કેવું પેપર ગયો?
પેપર સારું સારું ગયું, મસ્ત સુપર.
સારું છે ને?
સારું ગયું કળયુગ ને બેસી ગયો ને તો વાંધો.
કળિયુગ ને બે હટાવી દીધા બધાયથી.
એ ઊભી થા આવડે આવડે કે રાગુ ને કેમ વેલા બેન ઉજી
કઈ નહીં, માથું દુખતું હતું.
માથું એક એક દીમાં મિત્રો પેપર એક દીધી દીધું ને માથું દુખવા મળ્યું તો હાથ દી કાઢી કેમ?
એવું નથી, માથું દુખતું વાસી વાસી પેલો દિવસ છે ને એટલે કઈ નહીં.
આજે આ મિત્રો છે ને બધા હુજ ગયા તો અહીં આવડે હિરલે હુજ ગયા, જાગૃતિ બને હુજ ગઈ. તો મિત્રો અમારે વાડીએ જઈને અમારે કરવાનું, અમારે અહીં તો અમને તો હું અહીં ગોઠા અમે નહીં હતા વાહો પે
તને શોખ થાય ને એટલે, એવું કઈ નથી, આ કોટડો છે, આવો શોખ થાય એટલે હોમ હોમ થિયેટર ફિટ કર્યું, એસી ફિટ કર્યું, પાછો બ્લોગ બનાવ્યો, હવે એસી ફિટ કરાવ્યું.
હોમ થિયેટર ફિટ કર્યું કા બેન? એસી ફિટ કરાવ્યું પણ
હવે હું ગયો, એ તો કાંઈ કરે નહીં, પણ માથા
હા બધું એટલે બધું તો એકલા મારે મને કરવાનું રહે. મારા બાપા આવી ગયા મિત્રો તાબાને ઉપર ને આવડે બે બેન તો હોઈ ગઈ. હું કે હે આવડે આ મિત્રો કંઈક બોલી છે ઉપર શું કે
આખો દિવસ મારે જ બધું કામ કરવાનું હોય, બધું કામ મૂકી મારા આટલું વિયા જાય. મારે ખાલી પેલા બધું કામ પતાવવાનું, પછી દિવસે વાંચવાનું હોય. નહીં તો વાડી વે જાય પાણીને ઉવાળવા, એટલે સાંજે ખાલી વાસણ ધોવાના હોય તો એમ જાય.
તો એવું ને એક દિવસ ને મિત્રો મેં એક દી મારા માની કે ટેકો આપ્યો, કેમ કે પાણીને ઉવાળવાનું હતું ને એટલે એવું હતું.
હું ટેકો આપ્યો?
તને નહોતી તને ખબર, તું ગયેલી હતી એટલે પણ ભણવા પાણી મેં જ વાળ્યું વાડીએ.
હું ટેકો આપ્યો?
પૂછ કામાં પાણી મેં નહોતું જ વાળ્યું, મેં વાળ્યું.
હમત લઈ માર માનો.
એમાં મત તો મિત્રો આપણે લેવા જ પડે ને એવું છે મિત્રો. આજના બ્લોગને છે ને આપણે અહીંયા આપી દઈએ. આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું કાલે તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.